નમસ્કાર. આજે વિસરાયેલા મંચના કલાકારો એવા નાયકોનું જે ભવાઈ કરતા હતા એ કેસર હિલ્સ પરિવાર જે અમારી સોસાયટીમાં છે, એમાં એમનું આગમન થયું હતું. અમે એમને આવકાર્યા હતા, એમને મંજૂરી માગી. તો અત્યારે આવા જમાનામાં પણ જ્યારે મનોરંજનના ઘણા સાધનો હોવા છતાં પણ સોસાયટીના દરેક સભ્યો ઉત્સાહભેર એકબીજાને મળીશું એ ભાવે આવ્યા હતા અને એમને એપ્રિશિએટ કરવા અને આપણું રંગમંચની જે ભૂમિ છે વર્ષો પહેલાંની, એ માટે બધા ગોઠવાઈ ગયા હતા. અહીંયા તમે જોઈ શકો છો કે રસપૂર્વક બધા જ બેઠા છે. આમ તો આ જમાનામાં હાથ વગું મોબાઈલ સાધન છે, છતાંય પણ આ કલાકારોને પ્રોત્સાહન મળે અને જૂની લોક પરંપરા અને એમને પણ આજીવિકા મળી રહે એવા હેતુથી બધા જ બેઠા છે. નાના બાળકો જે પહેલાંના જમાનામાં અમે નાના હતા ત્યારે આ રીતે આગળ બેસતા હતા અને અમારા મનોરંજનનું સાધન આ જ હતું. અહીંયા તમે જોઈ શકો છો કે એક બેન દ્વારા સુંદર મજાનો ડાન્સ રજૂ કરવામાં આવ્યો હતો. તો આ રીતે તમે યાદ કરશો તો પહેલાં પણ આવું જ થતું હતું. અને એક ભાઈ અને બે બહેનો છે, બે ભાઈ છે, એક અંકલ છે અને એ ચાર જણની ટુકડી થઈ અને સોસાયટીમાં આજે ભવ્ય નાટક કર્યું હતું. આમ તો આપણે ટીવીમાં અને મોબાઈલમાં ઘણું બધું જોતા હોઈએ છીએ, પણ સાથે એકબીજાને મળીને જે આનંદ આવે છે એવો આનંદ ટીવીમાં ઘરે બેઠા એકલા એકલા આવતો નથી. સાચે ખૂબ જ સરસ નાટક અહીંયા હતું. અમે બધા ગોઠવાઈ ગયા હતા. સાથે સાથે મેં આ બધાના ઇન્ટરવ્યૂ પણ લીધા હતા અને એ ઇન્ટરવ્યૂ તમને લાસ્ટમાં જોવા મળશે.
નમસ્કાર.
તો મારી સાથે છે આજે મારી સોસાયટીમાં આવેલા એક અંકલ છે. અને કેટલા વર્ષ થયા તમને?
મને આજે 68મું વર્ષ છે.
તો 68 વર્ષ થયા છે અને નાયક છે. અને પહેલાંના જમાનામાં જ્યારે મનોરંજનના કોઈ સાધનો નહોતા ત્યારે નાયક લોકો ગામડે ગામડે જતા અને લોકોને મનોરંજન કરાવતા હતા. નાટકો તમે પણ જોયા હશે. આજે અમદાવાદમાં પણ એ અવિરત યાત્રા ચાલુ છે. એ લોકો એમની રંગભૂમિને બચાવવા માટે અત્યારે પણ ફરી રહ્યા છે. તો અમારી સોસાયટીમાં આજે તમને કેવું લાગ્યું આવ્યા પછી?
બહુ સરસ, સુંદર લાગ્યું. આવી સોસાયટીનો ભાવ, આવો સોસાયટીનો પ્રેમ અમને પહેલી વાર મળ્યો છે.
અને આપે કયા કયા ક્ષેત્રે કામ કર્યું, કેવા કેવા નાટકોમાં? પહેલાંના જમાનાની જો આપણે વાત કરીએ તો કેવી રીતે તમે સ્ટ્રગલ કરતા હતા પહેલાંના, જે આજથી 20એક વર્ષ પહેલાંનો ઇતિહાસ કહો તમે થોડો, તો શું હતું એ વખતે? લોકો વધારે જોવા આવતા હતા, અત્યારે શું છે એના વિશે જરા પ્રકાશ પાડશો.
હું ભીમ વાકાણીનો કલાકાર છું. દયા અને તારક મહેતામાં સુંદર, એ બધા મારી જોડે ગ્રુપમાં કામ કરતા હતા અને એક એમટીએસનો કંડક્ટર બી હતો અને સાઈડમાં સૂચના એન્ડ પ્રસારણ મંત્રાલયના કાર્યક્રમો હું કરતો હતો, બરાબર. એમાં બેટી બચાવો, સ્વચ્છતા અભિયાન, કુટુંબ કલ્યાણ, પોલિયો અને બીજા જૂની રંગભૂમિના નાટકો જે શ્રેણી વિજાણન, બરાબર, પછી વીર માંગણાવાળો અને ઘણા નાટકોમાં મેં કામ કર્યું ટિકિટ શોમાં.
તમે કામ કર્યું એ બરાબર છે, પણ 20 વર્ષ પહેલાના અનુભવની વાત, કેટલી પબ્લિક તમને જોવા આવતી હતી એ કહું છું તમને.
હજારો પબ્લિક.
હજારો પબ્લિક. અત્યારના માહોલમાં મોબાઈલ, ટીવી અને તમે જ્યાં બેઠા હોય ત્યાં જોઈ શકો છો, માટે અત્યારે જે રિસ્પોન્સ જે મળવો જોઈએ એ ઓછો મળી રહ્યો છે. જે નવી પેઢી છે એ તો તમારા જે આ કલા છે એ કલાને વિસરી રહી છે, પણ તમે એને આગળ ધપાઈ રહ્યા છો. એ બદલ તમને તો પહેલાં અભિનંદન આપું છું કે આટલી તમને એવું લાગે કે ભાઈ આટલી પબ્લિક ઓછી છે છતાંય તમે તમારું કામ કરે રાખો છો, એ બદલ પહેલાં તો બેન તમારો પણ ધન્યવાદ. શું નામ તમારું બેન?
બિંદિયા.
બિંદિયાબેન, તમે કેટલા સમયથી આ વસ્તુ કરો છો?
હું લગભગ 30 વર્ષથી છું આ લાઈનમાં.
30 વર્ષથી છો એમ ને?
હા.
સરસ, અભિનંદન. 30 વર્ષ પહેલા જ્યારે તમે શરૂઆત કરી તો કોઈ ગામડામાં જતા હશો ને?
શરૂ નહીં નહીં નહીં, શરૂઆત કરી ને ત્યારે ટિકિટવાળી કંપની હતી. એ વખતે ટીવીનું આટલું બધું હતું નહીં મહત્ત્વ, અને એ વખત બહુ પબ્લિક ટિકિટ લઈને શો જોવા આવતી હતી, નાટક જોવા માટે પડાપડી થતી હતી.
બરાબર બરાબર છે. અને મને યાદ છે ત્યાં સુધી કે જ્યારે ચિત્રહાર વચ્ચે આવતું તો એ વખતે કટ કરવા માટે કોઈ ગીત, એ જમાનામાં પૈસાની ખૂબ વેલ્યુ, તો પણ 500 500 એક એક હજાર રૂપિયે ટિકિટ એ ગીત કપાતું હતું.
હા, ખૂબ વેલ્યુ, વાત સાચી છે. હા હા, કપાતું જોયેલો જોયેલો ને માહોલ કરેલો પણ ખરો.
એ માહોલ જોયેલો છે તમે?
આમ હા, એ માહોલમાં કટ ગાઈન થતા અને અમે પોતે પણ એમાં ડાન્સ કરતા.
માહોલ કરેલો જ છે. તો તમને એવી કોઈ વસ્તુ યાદ છે કે તમારું એવું ગીત કેટલા પૈસા સુધી કટ થયેલું હોય એવું?
છેલ્લે 10,000 સુધી કટ થયું હતું. હિંમતનગરની બાજુમાં ગામ હતું સોનાસણ.
સોનાસણ, તો હું સોનાસણની બાજુમાં વાઘરોટા ગામનો જ છું.
અચ્છા, એવું છે એમ ને.
હા, સોનાસણ મારી બાજુમાં જ આવ્યું. તો મારા બાજુના ગામમાં જ આ બેનનું ગીત 10,000 જેટલા રૂપિયામાં કટ થયું હતું.
કટ થયું હતું.
એટલે એવો માહોલ રહેતો હતો કે ભાઈ ગીત કટ કરવા માટે લોકો પૈસા પણ ખર્ચી દેતા હતા અને નાટકો પણ જોવા જતા.
ખર્ચી નાખતા.
મને યાદ છે ત્યાં સુધી અમે કોથળા લઈને નાના હતા તો આગળ બેસી જતા અને રાત્રે 1 વાગ્યા સુધી ત્યાં બેસી રહ્યા હોય ને દિવસે એ લોકો જ્યાં એમને સ્થાન ગ્રહણ કર્યું હોય, જ્યાં રહેતા હોય ત્યાં જોવા જઈએ, કારણ કે રાત્રે મેકઅપ કરેલો હોય એટલે આમ જુદા જુદા લાગતા હોય, એટલે કુતૂહલ થતું કે યાર અત્યારે રાતે એકદમ સફેદ ને કેવા સરસ લાગે છે, કેવા કપડાં પહેર્યા છે, તો દિવસે કેવા લાગતા હશે. તો એવું જોવા અમે દિવસે પેલા નાના હતા, ચડ્ડી પહેરીને ફરતા અને જોવા જતા.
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 તો એ રીતે અમારા ગામમાં ત્રિકમભાઈ કરીને આપણે બહુ ઉમદા કલાકાર હતા.
હા, ત્રિકમ કાકા અમારી જોડે ઘણું કામ કર્યું છે. મારા પપ્પાની કંપનીમાં જ કામ કરેલું છે.
એવું છે ને? હા, તો અત્યારે ત્રિકમ કાકા છે?
હા, ત્રિકમ કાકા છે ને.
ચોક્કસ એમને મારી યાદ આપજો. તો જો ત્રિકમ કાકા જોડે કામ કરેલું છે તો મારા ગામમાં પણ એ ચોક્કસ આવ્યા હશે. તો ખૂબ જ મજા આવી તમારી સાથે વાત કરીને, અને આવું ને આવું તમે આગળ ધપાવતા રહો એવા અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, મા કુળદેવી તમારા અને મારા પ્રાર્થના કરીએ છીએ કે તમારું આ જે છે અવિરત કાર્ય સેવાનું એ ચાલુ જ રહે.
હા, બસ બસ બસ.
આભાર, તમામનો આભાર.
Thank you, thank you, thank you. ખૂબ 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 આભાર.
તમારો પણ આભાર.